સુરતમાં આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા હેરિટેજ લુકવાળા નવનિર્મિત એરપોર્ટનું લોકાર્પણ કરાશે. 353.25 કરોડના ખર્ચે તૈયાર થયેલા એરપોર્ટના ટર્મિનલની અંદર સુરત અને ગુજરાતની સાંસ્કૃતિક અને પરંપરા રજૂ કરાઈ છે. મહત્વનું છે કે એરપોર્ટમાં 20 ચેક ઇન કાઉન્ટર, 13 ઇમિગ્રેશન counter અને 5 એરો બ્રિજ પણ બનાવવામાં આવ્યા છે. અત્યારના ટર્મિનલની બાજુમાં 17,046 સ્ક્વેર મીટરમાં બનેલા નવા ટર્મિનલમાં એકસાથે 1800 મુસાફરો આરામથી અવરજવર કરી શકશે. સુરત એરપોર્ટના મુસાફરો માટે 20 ચેક ઇન કાઉન્ટર, 5 એરોબ્રિજ, 13 ઇમિગ્રેશન કાઉન્ટર વગેરે જેવી સુવિધાઓ પણ ઉપલબ્ધ કરાશે. આ વિસ્તરણ પછી એરપોર્ટ પીક અવર્સ દરમિયાન પ્રતિ કલાક 1800 મુસાફરોને સેવા આપવા સક્ષમ બનશે. સુરત એરપોર્ટ પર હાલનું ટર્મિનલ 8474 ચોરસ મીટરનું છે. ટર્મિનલની જમણી અને ડાબી બાજુ લગભગ વિસ્તૃત કરવામાં આવી છે, જે કુલ 17,046 ચોરસ મીટર છે. આમ આજે 17 ડિસેમ્બરે ઓપનિંગ પછી 25,520 સ્ક્વેર મીટર ટર્મિનલનો વિસ્તાર થઈ જશે. આમ એક વર્ષમાં લગભગ 26 લાખથી વધુ મુસાફરો સરળતાથી અવરજવર કરી શકશે. નવા ટર્મિનલમાં સ્ટીલ, ફ્યાંશ ઈંટ અને કાચનો ઉપયોગ કરાયો છે. સુરતના નવા એરપોર્ટની ડિઝાઇનમાં એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા દ્વારા ફ્રન્ટ એલિવેશનમાં ફેરફાર કરાયો છે, જેમાં 200 વર્ષ જૂના રાંદેરના જૈન ટ્રસ્ટના મકાનની પહેલા માળની ડિઝાઇન એરપોર્ટના ફ્રન્ટ એલિવેશનમાં રજૂ કરાઈ છે. નવા એરપોર્ટના ટર્મિનલમાં 460થી વધુ કાર પાર્કિંગ કરી શકાશે. સુરતનું નવું એરપોર્ટ દેશના 60 શહેર સાથે જોડાયેલું હોવાથી અહીં કનેક્ટિવિટી વધશે.